જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. તો વાગી ગયા છે 9 અને મારા મમ્મીને જાઉં ગામત્રે. જો સંપલિયા બદલાવે છે, જૂના ચંપલ કાઢીને નવા પહેરે છે. જાય છે એ બબજર કા. હા, માતાજી તેડે ને મારી બેનની.
જય માતાજી. તો હાલો બધા લાડવા ખાવા. અને આજ જાય છે અમે બબજર, માતાજીની કંથા છે.
રાજકોટે જવા નતું પણ પછી બે જગ્યાએ પુગાણ. હા.
હાલો તો અમે
ચાલો, બાય બાય, આવજો પાછા વહેલા. જયદીપભાઈ તો તૈયાર થઈ ગયો. હા, આજે વાહ ડેલે પૂખીએ ત્યાં સુધી હિંતી જાહે કામ, એ તો મને ખબર છે. હા હા, તે કરવું જોઈએ ને. આજે તમારે એકલે અહીંથી બધું કરવાનું છે. ચાલો તો ગાડી નીકળી ગઈ છે, આગળ અડધી પોણી કલાકમાં પૂગી જાય, જાજુ છેટું નથી. અને જસ્મીનીનું કામ કરે છે.
તો વાગી ગયા છે 10:30 અને જાય વહેલું વહેલું કામ થઈ જાય. દાળ ખાલી વઘારવાની છે, બફાઈ ગઈ અને ફટાફટ વઘાર નાખી. અને જો ભાત પણ બની ગયા છે, ખાલી દાળ વઘારવાની છે અને રોટલી છે અને ત્રણ જણા હે જ ખાવામાં એટલે હાલશે. જયદીપભાઈ હોય ને તો એને શાક જોઈએ. અમારે મને જસ્મીનને દાળ ભાત બહુ જ ભાવે અને મારા પપ્પાને હાલે દાળ ને રોટલીને હું ખાઈ લે, દાળ ભાત ને રોટલીને હું. તો ચાલો દાળ વઘાર નાખી, ટમેટું મરચું લઈ આવે ફ્રીજમાંથી, દાળ વઘાર નાખી એટલે પછી હે ને બસ થોડું ઘણું હંજવારીનું ને એવું કામકાજ થઈ જાય ને એટલે આપણે ફ્રી થઈ જાય. પછી જસ્મીનને હે ને માલને નાખવા લાગવું જોઈએ, નકર એકલો એ ફ્રી ના થાય ઘડીકમાં. તો ચાલો ફટાફટ આપણે દાળ વઘાર નાખી. હજી એને જો ભેહું બાંધવા ના લે કા જસ્મીન? ગરમી પડે ભાઈ બહુ જ. અમે રસોડામાં હું બફાઈ નહીં જતા હોય, શરદી થઈ જાય મને ગરમી થાય ને એટલે તરત જ. તઈ આમાં હુમલો આવી જાય જસ્મીન એમ કે. અને મસ્તીનું ફૂલડું નીકળ્યું છે અસલ. અને આ એને ગરમી પડે ને એટલે વરસાદ આવ્યા વગરનો રહે જ નહીં. શેરું અધર જોવે, શેરું શું જો. હાલો તો વાગી ગયા છે 2:30 અને જો કાયમથી કાયમ હે ને વહેલો વહેલો આદર થતો જાય. આમ નહીં દેખાય, બેક કેમેરો કરીને તો દેખાય. અને આપણે ચા મૂક્યો છે, મમ્મીની ગામત્રે ગયા અને આખડીને ફોન કર્યો, હું વેલેરા આવતા રહ્યો ને ગાવાના હેરાન થાહો પાછા. આ વરસાદ કંઈ ચાલુ થઈ જાય ને એનું કંઈ નક્કી ન મળે. આમ તો ફૂલ અંધાર્યો છે. ચા બનાવી નાખું વેલેરો ને લાઇટ વહી જાય ને તો પાછું અહીંયા કંઈ હુજે નહીં. અને 2 વાગ્યાના હું જસ્મીન બે ઉઠી ગયા, પછી એને ઉઠીને ફટાફટ ભાણા કર્યા ને ફટાફટ ભાણા કરીને અંદર મૂકી દીધા, નકર આમાં ને ભરાઈ રહીએ બધું. તો એવું બધું છે ને સાબુને બધું ઢાંકી દીધું. અને શું થાય હવે તો ગાજે છે ને છાંટાઈ પડે છે. હું બેક કેમેરો કરીને દેખાડો આમ કેટલો વરસાદ વરસે છે, આમ દેખાય આ બાજુ. અને ગરમી એ ટાઈપની હતી ને એટલે એમ થતું જ હતું કે આ જાય તો વરસાદ.
જોતા આમ તા જો કેવો આદર થયો. અને જો બધું ઉપડીને ઓરું જ આવે હે. જો આમથી ભૂકાની દવાર હાવ પથારી ફરી ગઈ. તો હાલો આપણે હે ને ચા પકવી લઈને પછી વ્લોગ ઉતાર્યું, ન કરે ને લાઇટ કંઈ જાય એનું કંઈ નક્કી ન. હમણાં જો આમણું આવે, જો બધું ધોઈડા જાય હાવ વાદળા. જો ઘાટી રગડા જેવી ચા બને. આજ બહુ વહેલો હે ચા, નકર 3:30 વાગ્યા પછી હોય, કલાક વહેલો ચા હે. પણ શું કરું, વરસાદ આવે ને તો મેં કીધું પેલા ચા બનાવીને ફરમામાં ભરી લઉં ને તો પછી ટેન્શન નહીં. ઓલું અહીંથી પછી અહીંથી વાં ચા દેવાય ના પુગાય વરસાદ આવે તો, અને આ તબેલામાં હોય અહીં રહી જાય ને વાં હોય વાં રહી જાય, એવું થાય. તો હાલો બનાવી નાખી ચા, કોઈને પીવી હોય તો આવી જાજો. જાય છે ને પાછું વાવાઝોડા જેવું આવ્યું અને આજ આમથી છે ને એટલે એવી બીક હે, તબેલામાં હું હરવો પવન જાય અને ઈ બહારનો હે ને ઈમણુંથી જ પવન આવે છે. જતા ઝાડવા હા અલગ ડોલક થાય ને માંડ્યું તો આગળ બધું ઉડવા. જતા આમે એટલું છે, ઓલા આજ હેરાન થવાના હે મારી મમ્મીની. અને ચકલિયું જો તોય માથે જ માળો કરે. આહા, જતા ભૂકો જાય ઉડી ઉડીને. આજે આમથી આવ્યું તો એમણે જ ભૂકો ઉડ્યો. એ ચકલિયું બિચાર્યું ભાગી ગયું, બીએ જતો ચકો તો અહીંયા બેઠો. અને જસ્મીન ગયો હે શેરું લેવાનો તો બી હે પાછું. જોતા આમથી આવ્યું બધું. ભૂકો તો જો ઉડી ઉડીને જાય છે હાવ. બિચારો જો સકો તો અહીંયા બેઠો, ક્યાં જાય જતા ઈ. પણ હું ઘરમાં કરી જાય ને તો વાંધો નથી આવે એમ. આ અમારે શેરું બહુ બીકણ છે. જા અંદર વહી જા. અને જો મારા પપ્પા સમાચાર જોવે છે. આમ આમ તો જો વરસાદ હાવ. હા, હવે પવન થોડોક ઓછો થયો ને તો વરસાદ ચાલુ થયો. આમાં શું કરે માણસ, ક્યાં જાય? જતા આમથી આવ્યો. ઓલો તબેલો આજે આખો ભીંજાઈ જવાનો છે. અને વરસાદ આવે એટલે લાઇટ તરત કપાઈ જાય, કપાઈ જાય એ જ સારું છે. અહીંયા શું સારો વરસાદ આવે. એ શેરું હરખો રે. જોતા
જો હવે મેં ચાલુ થયો. આ ભૂકો ચારે બાજુ હવે પલરી ગયો. હવે તો હું એમાં અને ઢાઈકું આવવાનું રે એમાંય નથી. આ ઓથ જેવા ઓથ તૂટી જાય તો એ ઢાઈકા લુગડા તો ઉડી જાય એમ છે આમનામ. જતા વરસાદ ઉડતો જાય હવે. તઈ વાવાઝોડું નહીં તો બીજું શું? અને શેરું બહુ જ બે સારું થયું, લઈ લીધો હતી. ભલે જરાક ટૂંકો બાંધવો પડે, ભેહું બાંધી હતી. બે બહુ જ નો શેરું હવે કઈ ના આવે હો, નકર ના જાય. બે બે બહુ જ બે હલબલાય નહીં, બે બહુ જ નો કઈ ના આવે. શેરું ન્યા કરી ગયો, રોગો ઓરો નથી ઉગતો. ઓહો જતા. હા, મમ્મી હેરાન થઈ જાય. એને કીધું તું તમે વેલેરા નીકળી જાજો બપોરે જમીન, પણ ઈ હજી તો નીકળાય નથી ત્યાંથી. તઈ પાછા રેનકોટ ને ઈ તો કઈ લઈ નથી ગયા. એ ગાય જોજો ભાઈ ગો શેરું ઓલાનું. શેરું કઈ ના આવે, બસ બીએ બહુ જ ઘેલું હમાઈ જાય બધા શેરું આગળ. એ તો બેહી ગયો, ઊભોય નહીં થાય હવે. એકને ઈ કોઈ નહીં લઈ લેજે તો એને એકને જ લઈ જ લે સેલે કડે. આ હે ને ટાઈટ વાલી હે, એને ટાઈટ ચડી જાય. ઓલાવને તો એટલો વાંધો ને ઉમિયા હે ને આમ એટલો જ નથી આવતો, પણ વાસટ આવે છે. જોતા મેં પડે. જોતા ચારે બાજુથી એવી વાસટ આવે કાં જસ્મીન?
ઘણી થાય કે કપાટના ઉગેરો.
હા, પાડેડાઓને હાચવવા પડે, નકર ટાઈટ ચડી જાય. જો એકને આઈ બાંધી ને એકને વા, પછી શેરું લઈ લે હું. અને ઈ તો બેહી ગયો બિચારો, વાંધો નથી ધમતો. જો આખું જ જો ચમકે. હા, એટલી વારમાં જો ફરી આમ હા પાણી હાલતા થઈ ગયા. બકરા જો બિચારા હે ને ભાગી આવ્યા. હે, આજે ઓલા ઘરમાં હે ને આમ દરવાજા નીચે ખાંચો હે ને ત્યાંથી ગરી જાહે પાણી. એટલી વારમાં જો આ પતરા માંડ્યા ટીપા પડવા. ઈ ઓલું હે ને એટલાકમાંથી જ પડે, નકર કોઈ દી પતરામાં પાણી પડે નહીં. પણ આજે તો બારીઓમાંથી આવે.
આમ જતા પાણી જાય જસ્મીન, આમ રાયણમાં, રાયણમાં.
હોય ન્યા મીઠું.
હા.
ખેતરમાં તાકી નથી.
ના, ખેતરે સબકવા જ માંડ્યા હો. ખેતર સબકવા જ માંડ્યા નથી. આ જોઈ લે, આને માથું ઓરાવાની પડી. ઓલા આવ ના નીકળી હકે હલવાણા.
2 વાગે નીકળી ગયો ને, આ ભેગું નહીં થાય.
કઈ આજ તો વહેલો ચાલુ થઈ ગયો. આજ વહેલો ચાલુ થઈ ગયો, નકર તા મોડો મોડો આવતો વરસાદ. હવે મોબાઈલ મૂકી દ્યો, લાઈટ વહી ગઈ. જો ડેટકો એ બિસારો આવતો રહી અંદર. હા, કયું નહીં વહી ગઈ, ચાલુ થયો ને તયું નહીં. ચા હા, ઢાંકી આવ્યો ને તો વાંધો નહીં, તો વાંધો નહીં. તો વરસાદ રમણ ભમણ કરીને વયો ગયો. જો હાવ ટાઢો ટાઢો પવન આવેલો, એસી ના ચાલુ કરી હોય એટલો વરસાદ પડ્યો તઈ નુકસાની ભાઈ. અને ભૂકામાં એવું છે કે આપણે શું કહેવાય, ઢાંકીને હવે તો એમાં વરાળ નીકળે છે, એટલે હવે એ હુકાવા દેવો જો હે, ઢાકા હે નહીં ને કાયમ વરસાદ પલાળી જાય કા.
ખાઈ ગયો તો પછી દબાવેલ છે ને તો ફૂટ ફૂટે થોડા.
હા, એટલે બહુ એટલો બધો વાંધો નહીં આવે, એકદમ હાવ હે ને દબાવી દબાવીને આપણે અહીંયા શું કહેવાય પાગર કરી છે. અને આ તબેલો તા જો શેઠમાં ગમાણ સુધી હે ને પાણી આવ્યું તો આમથી વરસાદ હતો ને, એક તો બીક હતી, પવન એવો આવ્યો ને પતરાની કા જસ્મીન, પણ વાંધો ના આવ્યો ભગવાનની દયાથી. અને અમારી ચકલી વેરણ થાય બિચારી. હાલો તો આપણે એને વેલેરાઈને નાખી દઈને તો એ ખાઈ લઈએ, ચોખા નાખીને તો. હા, આપણે ભૂખ લાગે આવવાની દીને લાગે ને. અને હવે તો કદાચ જયદીપને નીકળી ગયા હશે. હા, ત્યાંથી જાજો પલોતા નથી થતો બહુ. આમ હે ને પાછો ગાજે હે અને હવે ભેહુંનું જો ટાણું થતું આવે હે. હજી તા કેટલા 3:30 થયા, પણ એને એમ કે હાંજ પડી ગયા, આજ તડકો નથી ને એટલે જો લી ખડેલી બાયણે બાંધીને રાયડું ત્યાં જસ્મીનભાઈ લઈ આવે એને. જો આમ ગાજે છે નાખડી કોક કોક છાંટાય પડતા હતા, હું કહું હવે ના આવે તો સારું ભગવાન. અને જે ગારા મારોટવાની કેવી મજા આવે જોતા ઓલી વીપડીમાંથી.